તો કેમ છે મારા ભાઈઓને? તો આપનું સ્વાગત છે દીપક વાસાણી વ્લોગમાં. અને અત્યારે હું આવ્યો છું અટલ સરોવર, જે બહુ જ પ્રખ્યાત છે. કપલ હોય કે કપલ ન હોય, લગ્ન થઈ ગયા હોય કે લગ્ન ન થયા હોય, વાંઢા હોય કે પછી ગઈઢા હોય, ગમે તે બધા અત્યારે અહીં આવે અને બહુ મોજ કરે છે. તો તમે અત્યારે જોવો છો કે આ છે અત્યારે પાર્કિંગ સ્લોટ. ગમે તે ગાડી આવે તો બધી અત્યારે અહીંયા જ આવે, બીજે ક્યાંય કોઈ રાખે નહીં, કારણ કે બહાર રાખે તો પોલીસવાળા ગાડી બધે ઉપાડી જાય ને પૈસા ભરવા પડે એ નોખા. અને અત્યારે આપણે સામે છે આવડા, બહુ ગર્દી છે અહીંયા ટિકિટ લેવામાં. તો અત્યારે મારે ટિકિટ બારીએ જવું પડશે અને આપણે ટિકિટ લઈ લઈ. તો ટિકિટના અત્યારે આપણે લીધી તો તેમાં 30 રૂપિયા છે, તો એ 3 ટિકિટો આપણે ઉપાડી લીધી છે ને ટિકિટ લઈને આપણે અંદર જવું. તો તમે જુઓ બહારનો નજારો કેવો છે અટલ સરોવર. તો અત્યારે નાનો છોકરોને બધા અત્યારે આવે, અહીંયા ફરવાની બહુ જ મજા આવે. ને આપણા સિક્યુરિટી ગાર્ડે એને મેં એક ટિકિટ આપી, કારણ કે લેડીઝની લાઈન અલગ હોય, તો એને મેં 2 ટિકિટ આપી દીધી. તો 2 ટિકિટ દઈને અત્યારે અમે અંદર ગયા. અને આ હા હા, તમે નજારો તો જુઓ, ફુવારા કેવા થાય છે અંદર. એકવાર અટલ સરોવરે આવો તો ફુવારા જોવાની મજા અલગ આવે. પાણી પણ બહુ ચોખ્ખું રાખ્યું છે. રોડ પર ભલે ગટરનું પાણી ખરાબ હોય, પણ અહીંયા પાણી બહુ ચોખ્ખું જ રાખે. અને અત્યારે ચેકિંગ ફૂલ હાલે છે. ને ચેકિંગમાં એવું હોય કે ભાઈ પાન ફાંકીને એવું તમને અંદર લઈ જવા ન દે, કારણ કે એને ખબર છે કે રાજકોટવાળા પાન ફાંકી ખાય એટલે ગમે ત્યાં પિચકારી મારી જ દે અને બધી ભરી નાખે. ભલે બોર્ડ મારેલું હોય કે અહીંયા થૂકવાની મનાઈ છે, પણ ત્યાં પિચકારી 3 મારીને તો જરૂર જાય. એટલે નક્કી જ કર્યું કે ભાઈ તમને ટિકિટ આપે ને ત્યારે ચેક કરી લેવાનું, પાકીટમાં કે ગમે ત્યાં ફાંકી બાકી તમે રાખી હોય તો તમારા હાથ અડાડીને ફાંકી બાકી બધી કઢાવીને સાઈડમાં રાખી દે. અને અત્યારે તમે જુઓ કે કેવો ગેટ જેવું બનાવ્યું છે. અને સાંજે તમે આ નજારો જોવાનો તો કેવી મસ્ત લાઇટ નાખે, એ લાઇટ જોવાની મજા જ આવે. અને આ એક માણસને બનાવ્યો છે કૂતરા જેવું મોઢું ફેરવીને. અને મારો છોકરો આને જોઈને બહુ રોયો હતો. હકીકતમાં એટલો બધો રોયો હતો કે તમે વાત પૂછોમાં. પણ બીજા જે છોકરા મોટી ઉંમરના હતા એને બધાને એની હારે ફોટો પડાવવાની બહુ વધારે મજા આવી. મેં પૂછ્યું કે ભાઈ તને કોને હેરાન કર્યો? તો એ કે મને આ કૂતરાએ હેરાન કર્યો. હકીકતમાં કેવો જમાનો આવી ગયો હે. હા હા હા. અને અત્યારે તમે જુઓ કે ભાઈ અત્યારે પછી ત્યાં કૂતરા પાસેથી ફોટા પડાવીને પાણીનું ત્યાં જોઈને અને આવરા લાઇટનું બધું સાંજે અત્યારે ચાલુ થાય, તો મેં કીધું હાલો પહેલી વાર જ આપણે અંદર ગયા હોય તો ભાઈ જોઈ લઈ કે આ કેવી રીતના હોય છે બધી વ્યવસ્થા. તો અહીંયા જોવા એવું મળ્યું કે ભાઈ હજી તમને અહીંયા હે ને તમને લાઇટિંગ શો થાય, પ્લસ કે અહીંયા ડાન્સિંગનું ને એવું હોય, એવી મને વાત જાણવા મળી. પણ એ હવે ક્યારે થાય એ આપણે જોઈએ. પણ અત્યારે તો જે આવડા સરોવરનો જે નજારો જોવા મળે છે એ તાકાતવાળો છે, એક નંબર. ને અહીંયા પણ અમે ફોટા પાડ્યા છે, હટીને હટીને ફોટા પાડ્યા છે. એ તમે અત્યારે જે થંબનેલ બનાવેલું છે એમાં તમે જોઈ લેજો કે ફોટા કેવા રાખ્યા છે અમે પાડીને. ને અહીંયા ફોટા પાડવાનો નજારો જ આખો અલગ આવે, કેમ આમ કુદરતી દ્રશ્ય પાડ્યું હોય એવી રીતના જ બધી વસ્તુ પરફેક્ટ રીતના જ રાખેલી હોય. અને લાઇટિંગને એવું બધું એ ચાલુ કરી દીધું છે, એટલે જોવાની પણ એવી જ વધારે મજા આવે. અને આ તમે જુઓ કે ભાઈ સામે અત્યારે કેમ આપણે સાતમ આઠમના મેળામાં ફજકોને એમ રાખી હોય એવી રીતના એક અહીંયા ફજકે રાખી છે. ફજકોને રાખી હોય તો કેમ બેહવાની મજા આવે. એટલે અમને એમ થયું કે અમે અહીંયા જઈને ફજકમાં જે બેસી, ભલે ગમે તેટલા પૈસા લે, 200-300 રૂપિયા, પણ નસીબ એવા અમારા સારા એવા કે ત્યાં ગયા તો અત્યારે બંધ હતું. એટલે અમે જે માણસો આજુબાજુના હતા એ નજારામાં જ જોઈને રાજી થઈ ગયા. અને પાણીની વ્યવસ્થા તમે જોવો તો પાણી ગોતી કે ભાઈ તરસ લાગી, પાણી ક્યાં પીવું ક્યાં પીવું. અમને એમ થાય કે ભાઈ હમણાં પાણીવાળો આવે તો પાણીની બોટલ લઈ લે, 2-3 બિસ્લેરી હોય કે ગમે તે હોય, પાણી પીને અમે અમારી તરસ તો છુપાવી લઈ. તો પાણી પણ અમારા નસીબ એટલા બધા મસ્ત જબરદસ્ત કે ભાઈ પાણી જડ્યું જ નહીં, ઠેક સુધી જડ્યું જ નહીં. છેલ્લે પછી થોડાક 99માંથી 1% કામ કરી ગયો તો પાણીની બોટલ જડી, તો એમાંથી પછી બધાએ પાણી પી લીધું. આ જો હું તમને વાત કરતો હતો ને કે આ ફજક કે સાતમ આઠમવાળી બહુ હોય, તો અહીંયા અમે ગયા કે ભાઈ અંદર બેસું, પણ આ શું ખબર આ ચાલુ કરવાવાળો જ ક્યાંક વયો ગયો છે. દિવાળીનું વેકેશન પૂરું નહીં થયું હોય તો હજી આવ્યો જ નથી. લાઇટો ચાલુ રાખીને ખાલી રાખી દીધી હોય 100 પીસ પૂરતું. હું હવે રામ જાણે. એટલે પછી અફસોસ લઈને અમે ભાઈ પાછા વળી ગયા કે ભાઈ કાંઈ વાંધો ના, હાલો હવે બીજું શું હોય હવે. તો આ બાજુ જોયું તો ભાઈ ઝાડવાને લાઇટિંગ શો જોવો તો, પણ મોડું બહુ થતું હતું, લાઇટિંગ શો રાખ્યું નહીં. પણ આ એક વસ્તુ મસ્ત હતી કે ભાઈ ત્યાં જે આપણો તિરંગો છે તે ત્યાં બહુ મસ્ત લાગતું હતું. અને આ તમે જુઓ કે હું વાત કરતો હતો કે ભાઈ ત્યાં ડાન્સિંગ શો થાય છે અને લાઇટિંગ શો થાય છે, તો એના અત્યારે બેનરને બધું લગાવેલું હતું. અને અમને કીધું હતું કે ભાઈ તમારે જો આવરા જોવું હોય ડાન્સિંગ શોનું, ડાન્સિંગ શોની ભાઈ વાત કરી, હું ત્યાં ટ્રાય કરતો કે જે રેલના પાટા છે તો રેલના પાટા ઉપર આપણે હાલવાની ટ્રાય કરી કે કેટલો થાય. મારો વેટ તો 95 કિલો છે, તો 95 કિલો લઈને હું આમાં ચડ્યો પાટા ઉપર કે ભાઈ ન પડું તો સારું, તો એ પણ ત્રણ ચાર વાર પડી ગયો. છેલ્લે પછી હરી કાઢી લીધી હરકી બૂમ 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 બૂમ, સારું ઓલા બેન માથે ન પડ્યો એટલે વાંધો ન આવ્યો. આ જુઓ કેવો મસ્ત છે તિરંગો, આ તિરંગો જોઈને મજા આવી ગઈ. ઘડીક વાર તો મને થયું કે હું સેલ્યુટ મારીને ગીત ચાલુ કરી દઉં, જન ગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, બરોબર ને? ને ભાઈ તમે અમારી ચેનલ જોવો હો, વિડીયો જોવો હો, તો મને એમાં એમ દેખાડે કે ભાઈ ચેનલ અત્યારે સારા માણસો જોવે છે અને લાઈકો ને એવું બધું ઓછું આવે અને કોમેન્ટ આવે નથી. તો તમે ભાઈ તમે વિડીયો જોવો તો કોમેન્ટ કરી દો અને લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો, તો શું અમને વિડીયો બનાવવાની વધારે મજા આવે. અને આ નજારો પણ અલગ જ છે. તો હું ઠેક એના પાઇપમાં પોગી ગયો કે ભાઈ કેટલું ઊંચું છે, ત્યાં ઠેક હું અડીને જોવા ગયો કે ભાઈ બહુ ઊંચો લાંબો હતો, પણ નજીકમાં જઈને ત્યારે આપણને ખબર પડે. આ કહીને તો આપણને દેખાય જ નહીં, કારણ કે દૂરથી જ ડુંગર રણિયામણા. અને આ જો મારો ટાબરિયો, ટાબરિયાને મેં છૂટો જ મૂકી દીધો કે જા તારે જાવું હોય અહીંયા જા, ગોતી લે તારી સિમરન. તો ભાઈ હરી કાઢીને ઠેક ગોતવા વયો ગયો. જોઈ લે પણ હે ને ટાબરિયો. અને હું તમને કહેતો હતો ને સ્ટાર્ટમાં કે અહીં બહુ લાઇટિંગ થાય સાંજે. આ જો ઓલા ગેટ પાસે જે બનાવ્યું હોય ને એને જો આવું લાઇટિંગ થાય, તમે તો જોયું નહીં હોય, એટલે મને એમ થયું કે હાલો ફોનમાં તો હું દેખાડી દઉં. અને છેલ્લે મારા ટાબરિયાને કીધું કે હાલે તું મારા ચશ્મા પહેરી લે, તો એ ચશ્મા પહેરવાનો ટ્રાય કરતો હતો તો બાજુમાં હોન્ડાવાળાએ મસ્કરી કરી લીધી. હા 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 હા, તમે કીધું મારો છેલ્લો ફોટો દેખાડી દઉં, કેવો મસ્ત આવે, લાઈક કરી દેજો ફોટો જોઈને ભાઈ.